અમદાવાદમાં એર india ના પ્લેન ક્રેશ બાદ હવે વડોદરા એરપોર્ટ પાસે આવેલ બહુમાળી ઇમારતોને લઈને અનેક સવાલો ઊભા થયા છે. અમદાવાદમાં પ્લેન ક્રેશની ઘટના બાદ એરપોર્ટની આસપાસની બિલ્ડિંગોને લઈને અલગ અલગ પ્રકારની ચર્ચાઓ કરી રહ્યા છે. એરપોર્ટની આસપાસ જો બહુમાળી બિલ્ડિંગ બનાવવાની હોય તો એરપોર્ટ ઓથોરિટી પાસેથી પરવાનગી લેવાની હોય છે, જે પરવાનગીના આધારે પાલિકાનું તંત્ર રજા ચિઠ્ઠી આપતું હોય છે. ત્યારે આ વિષય પર સિનિયર ધારાશાસ્ત્રી શૈલેષ અમીને તીસરી આંખ ન્યૂઝ નેટવર્ક સાથે ખાસ વાતચીત કરી હતી અને અનેક પ્રકારના ગંભીર આક્ષેપો પણ કર્યા હતા.
Airport authority of India any website ઉપર એક કલર કોડેડ ઝોનનો મેપ પણ મૂકેલો છે અને એની એક નોકાસ વેબસાઇટ એવી બનાવેલી છે કે તમે જ્યાં પણ ઊભા રહો અને એની ઉપર એના અક્ષાંશ રેખાંશ ઉપર જુઓ તો તમને એ આખા હિન્દુસ્તાનમાં ત્યાં આગળ કેટલી હાઇટનું બાંધકામ મળે મીન સી લેવલથી ને ગ્રાઉન્ડ લેવલથી એ પણ દેખાડેલું છે. તો આ નિયમો બનાવ્યા બાદ, એરપોર્ટે વેબસાઇટ બનાવ્યા બાદ કે આવા કલર કોડેડ ઝોન બનાના નકશા રજૂ કર્યા બાદ એમણે દરેક ટાઉન પ્લાનિંગ ઓથોરિટી, દરેક અધિકારીઓને આ મોકલેલો છે કાગળ અને જણાયેલું છે કે આ મુજબ તમારે જોઈ લેવું અને ત્યારબાદ જ બાંધકામ પરવાનગીમાં હાઇટની મંજૂરી આપવી. તો આ ટાઉન પ્લાનિંગ વિભાગ જે બાંધકામની હાઇટની મંજૂરી આપતું હોય છે એને માટે આ વેબસાઇટ જોવાની જરૂરી હોય છે. પણ વડોદરામાં કદાચ આની જાણકારી પણ નથી, ટીડીઓને પણ જાણકારી નથી કે કોઈને જાણકારી નથી ને જોવાના પ્રયાસો પણ કરતા નથી. માત્ર ને માત્ર એક તરફી ભ્રષ્ટાચારી બિલ્ડરોને ફાયદો થાય એવા ગમે એટલી ઊંચાઈને આપી દે છે. વડોદરામાં કહું તો અમે આ 2019-20થી આની ફરિયાદ આપતા આવ્યા છે, એરપોર્ટ ઓથોરિટીને પણ આપતા આવ્યા છે, પણ નિયમો સરસ બનેલા છે પણ અધિકારીઓ બિલકુલ ભ્રષ્ટ આવેલા છે. આ એરપોર્ટના ડાયરેક્ટર હતા જે ગુપ્તા કરીને હતા, એમણે પણ બહુ ભ્રષ્ટ કરીને ખોટી પરવાનગીઓ આપેલી છે અને એના માટે અમે ખૂબ લડેલા છે, ખૂબ કાગળ કરેલા છે, હાઈકોર્ટમાં પિટિશનમાં પણ અમે એને ભાગ મૂકેલો છે, પણ આ લોકો કોઈ કાર્યવાહી કરતા નથી. હવે એરપોર્ટના ફનલ એરિયા જે કહેવાય કે એરપોર્ટનો લેન્ડિંગ અને ટેકઓફનો એરિયા કહેવાય, એ સિવાય પણ એરપોર્ટનું કોમ્યુનિકેશન છે એને પણ અવરોધાય છે અને કોમ્યુનિકેશન અવરોધાય ત્યારે ફ્લાઇટ રફે દફે થઈ જતી હોય, હવામાં એને દિશાવિહીન થઈ જતી હોય છે. તો આ બધી બાબતો જોવા માટે એની હાઇટનું નિયંત્રણ માટેના જે એરપોર્ટ ઓથોરિટી ઓફ india એ જે નકશા મૂકેલા છે વેબસાઇટ ઉપર, એ ખોલીને જુઓ તો બિલકુલ ખ્યાલ આવી જાય. અને નોકાસનો એક મેપ એવો મૂક્યો છે કે જેમાં તમે ઊભા રહીને અક્ષાંશ રેખાંશ નાખો ત્યાંનું, તો એ સ્પોટ ઉપર કેટલી હાઇટ મળે એ તમને સીધું એની પર ડિસ્પ્લે થઈ જાય છે. જે ટાઉન પ્લાનિંગ ઓફિસરો, ટાઉન ડેવલપમેન્ટ ઓફિસરો, બાંધકામ પરવાનગી આપનારા, રજા ચિઠ્ઠી આપનારા એ જોવા જોઈએ, છતાં જોતા નથી અને માત્ર પૈસાનો વ્યવહાર કરીને ખોટી રીતે વધારે પડતી હાઇટ આપી અને પ્લેનને, ફ્લાઇટને અંતરાય ઊભા થાય, અકસ્માત સર્જી શકાય એવા કામો કરેલા છે. આના માટે અમે ખૂબ લડેલા છે. એરપોર્ટની આજુબાજુમાં હાઇટ નક્કી ઓછી કરવાનું કારણ પ્લેન અથડાવા માટેનું નથી, પણ એના કોમ્યુનિકેશનના વેવ છે, જે એના સંપર્કના વેવ છે, એ વેવ પણ આ ઊંચી બિલ્ડિંગો બનતી હોય છે એનાથી ડિસ્ટર્બ થતા હોય છે, એનાથી કપાઈ જતા હોય છે એમના સંપર્કો અને દિશાવિહીન થઈ જતા હોય અને આવા અકસ્માત સર્જાતા હોય છે. એટલે ખાસ કરીને એરપોર્ટ ઓથોરિટી ઓફ india એ એનઓસી આપતા પહેલાં 100 વાર વિચારવું જોઈએ, કેમ કે ખોટી જગ્યાએ એનઓસી, ખોટું મને એડ્રેસ અહીંનું લખવું અને એના અક્ષાંશ રેખાંશ, ખાસ કરીને પ્લેન કે એવિએશન અક્ષાંશ રેખાંશ, જેને ઇંગ્લિશમાં લેટિટ્યૂડ લોંગિટ્યૂડ કહેવાય, એના ઉપર ચાલતું હોય છે. તો અક્ષાંશ રેખાંશના આધારે એ જગ્યા સ્પોટની હાઇટ કેટલી વધુમાં વધુ મળી શકે એનો જ્યારે નકશો મૂકેલો છે, જ્યારે બાંધકામ પરવાનગી શાખાને એરપોર્ટ ઓથોરિટીએ કાગળ લખીને કહ્યું છે કે તમે તમારી મેરે જોઈ લો, કોઈ પણ બાંધકામ પરવાનગી લેવા આવે તો એ પણ જોતા નથી. આ લોકો માત્ર પૈસામાં બધા જ રચ્યા પચ્યા હોય છે અને એરપોર્ટ ઓથોરિટી પણ ખોટી રીતની મંજૂરી આપી દેતા હોય છે. અધિકારીઓ ભ્રષ્ટ હોય છે, તો આવા અધિકારીઓને વીણી વીણીને એમનો સફાયો કરવો જોઈએ એવી પણ મારી રજૂઆત રહે છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.